રાહદારીઓને ચપ્પુ બતાવી મારી નાખવાની ધમકી આપી ટોળકીના બાળકિશોર સહિત 3 ઈસમો ઝડપાયા. પાંડેસરા પોલીસે 2 બાઇક સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. રજનીશ રાજભર અને વિઘ્નેશ રાવતની ધરપકડ કરવામાં આવી. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલથાણ ખાડી પર કેટલાક રાહદારી મોર્નિંગ વોક કરવા નીકળે છે. સદર મોર્નિંગ વોકમાં એક ફરિયાદી પોતે મોપેડ સાથે નીકળેલા ત્યારે ત્રણ ઈસમોએ આવી તેમને ચપ્પુ બતાવી અને તેનું એક્ટિવા તથા તેની પાસેના 100 રૂપિયા લૂંટી લઈ લૂંટ આચરેલ હતી. જે મતલબની ફરિયાદ પાંડેસરા પોલીસ સ્ટેશને મળે, જેના આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી સદર આરોપીઓને પકડવાનો પ્રયત્ન કરેલ અને સીસીટીવી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આરોપીઓને પકડીને પાડતા સદર મુદ્દામાલ રિકવર કરેલ અને ત્રણેય આરોપીઓને પકડી પાડી જેલ હવાલે મોકલી આપેલ છે. સદર ગુનાનું ઇન્વેસ્ટિગેશન પાંડેસરા સેકન્ડ પીઆઈ એમ હુદડનાઓ કરી રહેલ છે અને આરોપીઓ પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ તેમજ રોકડ રકમ જમા કેશ લેવામાં આવેલી છે અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સર, આરોપીઓના નામ શું છે અને?
આરોપીઓમાં રજનીશ છે તથા વિઘ્નેશ ઉર્ફે આરબી છે તથા ગુડ્ડુ પાંડે છે, જે વોન્ટેડ છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે.
સર, આ રીતના લૂંટની ઘટનાને અંજામ આપવાનું કારણ શું રહેતું હતું? મોજ શોખ કે?
વ્યક્તિગત રીતે પ્રાથમિક જોતા મોજશોખના માટે તેઓ લૂંટ કરતા હોવાનું જણાઈ આવેલ છે.